નમસ્કાર મિત્રો, LIFEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું અને અહીંયા નિમી પણ તમારું સ્વાગત કરે છે, એ કામમાં છે. દોસ્તો, તમને ડર લાગે છે? ડર તો બધાને લાગવો જ જોઈએ અને ડર આપણા અંદર હોવો જોઈએ, પણ ઘણા લોકોને ફાલતુ ડર લાગતો હોય છે. ઘણા લોકોને એવું હોય છે કે હું ઘરની બહાર નીકળી જઈશ તો પડી જઈશ તો હું શું થશે. ઘણા લોકોને એવું હોય કે મારી ઉપર આકાશ પડી જશે તો શું થશે. આ વાસ્તવિકતા છે. એટલે અમુક કાલ્પનિક ડર હોય છે દોસ્તો. આ કાલ્પનિક ડર આપણી અંદર એવો ઘર કરી જાય છે ને, એ ડર આપને આગળ નીકળવા દેતો નથી. ઘણીવાર આપને એવું લાગે કે હું આ કરીશ તો લોકો શું કહેશે, લોકોનો ડર હોય છે. આવા કોઈ પણ પ્રકારનો કાલ્પનિક ડર તમારા અંદર છે, અથવા તો આપણે છે ને છોકરાઓને ડરાવતા હોય છે, નાના હોય ને ત્યારે, જોજે પોલીસ આવશે, છાનુમૂનો બેસ, જોજે આમ કર નકર આમ થશે. એટલે છોકરાના મનમાં અમુક પ્રકારનો ડર બેસી જાય છે અને મોટા થાય ત્યારે ડર એના મનમાં હાવી થઈ ગયો હોય છે. એટલે દોસ્તો, અમુક પ્રકારના ડર આપણા જીવનમાં હોય ને, એ ડરને આપણે કાઢી નાખવા જોઈએ અને આપણા મન ઉપર હાવી થવા દેવાના જોઈએ. કારણ કે એ ડર જ્યારે આપણા મન ઉપર હાવી થાય છે ને ત્યારે આપણે આગળ વધતા એ અટકાવે છે. દોસ્તો, આજનો મારો વિચાર કેવો લાગ્યો? આજનો મારો વિચાર તમને સારો લાગ્યો હોય તો મારા વિચારને અને મારા વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો જ દોસ્તો સાથે શેર કરજો. દોસ્તો, જો દોસ્તો, આજે બપોર પછી બ્લોગની શરૂઆત કરું છું, કારણ કે આ વીકથી મારી ડ્યુટી, આજથી મારી ડ્યુટી સવારના છથી બપોરના બેની છે. એટલે હું સવારે પાંચ વાગે ઉઠી અને ડ્યુટી ઉપર ગયો હતો. આવી બે વાગે આવી અને ફ્રેશ થઈને સૂઈ ગયો હતો. ઉઠીને હવે તમારી આગળ આવ્યો છું. જો નિમી અહીંયા કંઈ કરે છે. Nimi, you are in blog. જો શું કરે છે નિમી?
નવું કંઈક ટ્રાય કરું છું,
શું છે નવું?
Apple oats smoothie
Smoothie, apple oats smoothie બનાવે છે. આજે મને કહે કે તું ચા ના પી અને આપણે નવું ટ્રાય કરીએ. મેં કાંઈ વાંધો નહીં, ચા નહીં પીવું આજે, આપણે તું નવું બનાવે છે. નવું બનાવે છે. આ હું કાજુ ડ્રાયફ્રૂટનું પેલું કરે છે, ક્ષીણ કરે છે
ડેકોરેશન.
એ ગાર્નિશિંગ માટે. જુઓ, મેં તો એને મિત્રો એવું કીધું છે, તમે કોમેન્ટ કરીને જણાવજો એને, કે મેં તો એવું કીધું કે તું રસોઈમાં આટલી એક્સપર્ટ છે તે એક તારી ચેનલ ચાલુ કરી દઈએ. તો મને કહે કે બોલતા નહીં ફાવતું મને. મેં કીધું આપણે કંઈ નહીં બોલી, આપણે બોલવું નથી, નીચે ડિસ્ક્રિપ્શનમાં લખી નાખીશું અથવા તો નીચે પેલું પેલી સ્ક્રોલ થાય ને અક્ષર, એમાં આપણે લખી નાખીશું. તું જે જે કરતી જશે ને એટલે નીચે આવી જશે ડિસ્પ્લે ઉપર. તો મને કહે કે વિચારીશ, તમે થોડુંક એને એન્કરેજ કરજો કંઈક કરવા માટે. ખરેખર એનામાં સારું ટેલેન્ટ છે આ રસોઈનું.
જો આ ડ્રાયફ્રૂટ એને કરી નાખ્યું છે. હું બીજું હું કરીશ?
બસ થઈ ગયું છે.
અહીંયા દૂધ છે, અહીંયા એપલ છે,
સવારનું પલાળી દીધું છે.
અને એને કંઈક મોર્નિંગમાં જ પલાળી દીધેલું, એટલે એના મગજમાં તો સવારથી જ હશે. એટલે મને તો ખાલી અત્યારે જ કીધું છે એને કે
હું તો મારા માટે જ બનાવવાની હતી.
એ એકચ્યુઅલી એના માટે જ બનાવવાની હતી, કારણ કે મને ચાની ટેવ છે, એને ચા નથી પીતી બપોર પછી. એ સવારે એક જ ટાઈમ ચા પીવે છે અને હું મને સવારે અને સાંજે જોઈએ છે, કારણ કે મારી આપણી ડ્યુટીનો ટાઈમ એવો રહ્યો ને, એટલે બપોર પછી બી એક ટાઈમ જોઈએ છે. વધારે નથી ચા પીતો હું, બસ બે જ ટાઈમ. નાઇટ ડ્યુટી હોય તો બી હું ચા નથી પીતો રાત્રે, બે ટાઈમ ચા જોઈએ છે. એટલે એને એમ કે હું હું નહીં પીવું, પણ આજે મને ઓફર કરી, મેં કીધું ના, માની માની ગયો હું. જુઓ આની અંદર કટકા થાય છે મિક્સરમાં, આ મિક્સરની અંદર. અને દોસ્તો આજે લગભગ મહિનો દિવસ થયો હશે બહાર તડકો જ નથી નીકળતો. જુઓ આજે હું તમને બતાવું ને, આજે અમે અમે ખરેખર રિયલમાં કંટાળી ગયા છીએ બહારના એટમોસ્ફિયરથી. જુઓ અમદાવાદ વાળા કહેશે કે અહીંયા વરસાદ નથી થતો, જો આવું જ એટમોસ્ફિયર છે. આ કબૂતરની જાળીમાં તમને દેખાતું હોય તો જુઓ આ એટમોસ્ફિયર બહારનું હાવ આવું છે, આ રીતનું. આજે આજે સવારથી બપોર સુધી વરસાદ હતો ફૂલ, સવારથી બપોર સુધી ફૂલ વરસાદ હતો મિત્રો. બપોર પછી હું ઈંગો પર ત્યારે બી એવું અંધારેલું હતું ને, જો આ મિક્સરના અવાજમાં કંઈ આવશે નહીં, આ ચાલે છે જો બસ આ મિક્સી મિક્સર કરી લેવાનું છે પૂરું. મિક્સ થોડોક દૂર જાઉં છું, મિક્સરના અવાજમાં કંઈ સંભળાશે નહીં. મિક્સ કરીને બની ગયું બસ. એની અંદર શું શું નાખ્યું એ હું તમને કહીશ. આ મિક્સર બંધ થશે ને એટલે પ્રોસિજર જુઓ, મિક્સર બંધ થઈ ગયું છે. શું શું નાખ્યું એની અંદર એ તો કહી દે મોટેથી કે થોડું.
ઓટ્સ, ઓટ્સ, કાજુ, ખજૂર, તજનો પાવડર, ખાંડ, મધ નાખવાનું પણ મધ બહુ નથી મને, એટલે મેં ખાંડ નાખી.
હમ
અને આ એપલ.
સાંભળ્યું ને દોસ્તો, ઓટ્સ, એપલ, ડ્રાયફ્રૂટ, મધની જગ્યાએ મધ એને ભાવતું નથી, મને ભાવે છે, મધની જગ્યાએ એને થોડીક ખાંડ નાખેલી છે. અને બસ છેલ્લે દૂધ તો મેન મેન વસ્તુ દૂધ છે. જો આ બની ગયું છે, તમને સ્ટ્રક્ચર બતાવું તો આ આ જો બની ગયું છે, ગ્લાસમાં નાખે છે. જુઓ જો નાખ્યું ગ્લાસમાં.
બનાવ્યું છે.
પહેલી વાર દોસ્તો બનાવ્યું છે.
અરે ગ્લાસ બરાબર બરાબર.
જુઓ થોડી વાર બનાવ્યું છે, હવે જોઈએ કેવું બન્યું હોય. સારું જ બન્યું હશે અને આપણે તો સારું જ કહેવાનું છે, કારણ કે હું ક્યારેય કોઈ વસ્તુ ખરાબ કહેતો નથી. કોઈ લેડીઝ છે, કોઈ બી હોય, આ તમારી પત્ની છે,
ના નો ભાવે તો કેવાનું રિવ્યુ આપવાના સાચા.
આનો રિવ્યૂ આપીશ. મને સાચા રિવ્યૂ આપવાનું કીધું એટલે મને બીજી વાર ખબર પડે. પણ હું તો જનરલી હું મારો નિયમ એવો છે કે કોઈ વ્યક્તિએ કોઈ આટલું મહેનત કરીને રસોઈ બનાવી હોય ને આપણે તરત જ એમ કહીએ કે મને ભાવતી નથી, આવી શું બનાવી, તો એ એની રસોઈની કોઈ કિંમત ના દે.
બરોબર બરોબર.
એટલે હું જનરલી એવું કહેતો નથી. જુઓ આ થઈ ગયું છે, આ જુઓ ગાર્નિશિંગ કરીને રેડી ગ્લાસ. હવે આપણે બહારનું એટમોસ્ફિયરની મજા માણતા માણતા આપણે કરવાનું છે. અંધારું લાગે ને મિત્રો, અંધારું જ લાગે, કારણ કે અત્યારે જુઓ સાડા પાંચ થયા છે છતાં બહાર કેટલું અંધારું છે. આ સાડા પાંચ થયા ને જુઓ બહાર કેટલું વરસાદ ચાલુ છે, બહાર બેસાય એવું નહીં. અમારે બહાર જવું હતું, કારણ કે સેકન્ડ શિપ હતી ને દોસ્તો, એટલે બહાર જવાયું નહોતું અને થોડી ખરીદી કરવાની હતી. આખું અઠવાડિયું બહાર નીકળ્યા નહોતા એટલે બહાર જવું હતું, પણ આ વરસાદ ચાલુ થઈ ગયો એટલે હવે અમારાથી બહાર જવાશે નહીં. તો જોઈએ, એટલે હવે બહાર બેસવું તો બહાર બી નહીં બેસાય. તો દોસ્તો હવે ચાખીને હું તમને કહું છું આ કેવું છે. એ ડ્રાયફ્રૂટ છે બહાર, હમ મસ્ત બન્યું છે. આપણે કાફેમાં આવી વસ્તુ મળતી હોય ને, જ્યાં એવું બને ને એવું મસ્ત બન્યું છે. હવે હું તો તમને એટમોસ્ફિયર બતાવવા આવ્યો હતો, હવે નિમીને પૂછી જો, નિમી આવે જ તો અહીંયા મસ્ત બન્યું છે.
હા હા, સાફ કરી લો.
સાફ સફાઈ કરે છે, સાફ સફાઈ કરીને આવે, મસ્ત બન્યું છે દોસ્તો.
થયું.
હા, બહાર તો ગેલેરીમાં બેસા હે નહીં, વરસાદ છે.
વરસાદ આવી ગયો.
હા, જે વરસાદ ચાલુ થયો છે. આપણે બહાર જવું હતું, બહાર નહીં જવાય, અમારે બહાર થોડુંક જવું હતું, કારણ કે સેકન્ડ શિફ્ટ હોય ને ત્યારે આખું અઠવાડિયું બહાર જવાતું નથી. એટલે આ ફર્સ્ટ શિફ્ટમાં મેં જનરલી ડેઈલી થોડુંક કલાક અડધો કલાક બહાર નીકળી જઈએ, જેથી કરીને એ આખો દી ઘરે હોય તો એને એનું માઇન્ડ બી ફ્રેશ થઈ જાય ને મને બી મજા આવે. એટલે ખાલી ચક્કર મારીએ અને થોડીક કામ હોય તો કામ પતાવી દઈએ. તો ચાલો દોસ્તો, કેટલી વાર નિમી
આવું છું હવે.
જો એ ફોટો પાડે છે એનું ને એનું કરીને. મેં તો કીધું દોસ્તો આનું
જીવન.
બેટીને મોકલે છે. એ એ પાછી એ છે ને પાછું આ બધું જોઈને એમ કહેશે કે મારે ઘરે આવવું છે, મને ઘરની વસ્તુ યાદ આવે છે, મારે આ બધું ખાવું, કારણ કે હોસ્ટેલમાં મળે નહીં ને. જો ચાલ ગેલેરી, ગેલેરીમાં અમે જઈએ છીએ ફરી.
હાલો,
બધી બાર લાઇટ બંધ કરી દે,
બંધ કરી દઉં. અહીં છાંટા આવે છે,
ખાલી ચા જો
વાસટ આવે છે.
રહેવા દે તો બહાર નથી બેસવું. અહીંયા અહીં બેસ ને, અહીંયા આ બાજુ અહીંયા જો જો અમે બે ચાખીએ છીએ.
અહીંયા સુધી આવે છે પણ જો અંદર
ચીયર્સ. મેં તો ચાખી લીધું છતાં બીજી વાર ચીયર્સ કરું છું હું. ના ચીયર્સ નહીં એ ચાખે છે, તું ચાખીને કે તારું બતાવ કેવું થયું.
મને તો ચાખવા દે.
હમ
સારું
સારું છે, વાંધો નથી ભાઈ, મને તો બહુ સારું લાગ્યું. તો ચાલો દોસ્તો, આ ફિનિશ કરી અને તમને મળીએ. પહેલાં ફિનિશ કરી લઈએ આખે આખું. બહુ મસ્ત છે
એપલનો ટેસ્ટ ઓછો આવે છે કે બહુ લાગે?
ખરેખર. આ હેવી પડે. તમે એક ગ્લાસ પી લો ને તો તમારું, તમને ભૂખ લાગી હોય તો ભૂખ તમારી મટી જાય ખરી. તો ચાલો મિત્રો, તમે બી જોઈ લો આખું સ્ટ્રક્ચર. મિત્રો, હમણાં જ વરસાદ આવીને બંધ થઈ ગયો છે. વરસાદ હમણાં જ આવ્યો હતો, છાંટા ધીરે ધીરે પડે છે. હવે અહીંયા મારી ગાડી પડેલી છે, ગાડી આજે તો ક્લીન છે આની પહેલાં. હવે છે ને હું છે ને એક ફ્લેગ લઈ આવેલો છું, એક ફ્લેગ લગાવવો છે. હવે કેવી રીતે લગાવવો એ મારે જોવું પડશે, કારણ કે પાછળ હૂક છે કે નહીં એ જોવું પડશે મારે અંદર. પાછળ ચોંટાડવું પડશે, ચોંટાડવું પડશે. જો અહીંયા પાછળ લગાવવાનો છે. અને તમને ફ્લેગ બતાવું ને તો ફ્લેગ છે ને મિત્રો, જે બુદ્ધિસ્ટ પ્રે આવે છે ને, આ પ્રે ટાઈપની છે. ઓમ માને પદ્મે શ્લોક આવે ને, શ્લોક છે એ પાછળ અહીંયા ક્યાંક ચોંટાડવાનો છે આપણે. હવે જોઈએ, જોઈ ચોંટાડી અહીંયા ને અહીંયા બે બાજુ જોઈએ કેવી રીતે ચોંટે, એક સામેની બાજુ અને આ જો આ છે ને તીરા, ત્યાં ટ્રાય કરીએ આપણે ચોંટાડવાનું કેવી રીતે ચોંટે. અંધારું છે દોસ્તો, મને ખબર નહીં હું કેવો દેખાવી, પણ હું આવ્યો છું તમારી સામે અહીંયા લઈને. આ કારનું પાછળનું છે, જોઈ લઈએ કેવી રીતે ચોંટે અને લગાડીને હું તમને બતાવું દોસ્તો. મિત્રો, પેલું કામ તો ના થયું, પણ હવે બીજું કામ હાથમાં લીધું છે. જનરલી હું નાઇટ્રોજન જ પુરાવું છું ટાયરમાં, પણ થોડીક હવા ઓછી છે ને વરસાદી માહોલ છે, પંચર ના પડે એટલે થોડીક એર મેકઅપ કરું છું પોઈન્ટ ટુ જેવું. એટલે જો આ મારા પાસે નાનકડો પંપ છે, આ કેમ ચાલતો નથી, ચાલતો કેમ નથી? જો આ રીતે પંપ ચાલે છે, અઠ્યાવીસ છે, ઓગણત્રીસ ત્રીસ કરવું છે. નાનકડો એમઆઈનો મસ્ત પોર્ટેબલ પંપ છે દોસ્તો. મેં આ ઓનલાઈન મંગાવેલો હતો એમઆઈની સાઇટ ઉપરથી. તો કેટલી ફાસ્ટ એર ચાર્જ કરે છે જોઈ લો. જનરલી હું નાઇટ્રોજન જ પ્રિફર કરું છું, એટલે મારે નાઇટ્રોજન જ છે, પણ આ વરસાદી માહોલમાં નાઇટ્રોજન પૂરવાનો ટાઈમ મળતો નથી અને ખાલી પોઈન્ટ બે પીએસઆઈ જેવું એર ચાર્જ કરું છું અંદર. ત્રીસ આવી ગયું છે, બેમાં ત્રીસ છે, પેલામાં તો ફૂલ છે. ખબર નહીં આ બેમાં કેમ ઓછું થઈ ગયું છે. પેલું તો દોસ્તો થયું નહીં, એના માટે મારે પેલે નીચેથી ટેપ કંઈક ટેપ ચીપકાવવું પડશે. હુક બુક છે નહીં, એટલે ફ્લેગ ચીપકાવીને તમને પછી બતાવું દોસ્તો.
જો ત્રીસ આવી ગયું છે, બંધ કરવું. અહીંથી સિમ્પલ છે, અહીંથી બંધ કરો એટલે બંધ થઈ ગયું. એકદમ પોર્ટેબલ છે, મસ્ત. ઓગણત્રીસ છે, જો આપણે ત્રીસ કરી નાખીએ. હમણાં તો ત્રીસ બતાવી દીધું, જો આ ત્રીસ થઈ ગયું ને, થોડી વાર ચાલુ રહેવા દઈએ. એકદમ પોર્ટેબલ છે દોસ્તો, એકદમ પોર્ટેબલ છે. તો આને કાઢી એકદમ ઇઝી છે હેન્ડલ કરવો. જો આ રીતે કાઢીને કાઢી નાખો એટલે નીકળી પણ જશે. આટલું પોર્ટેબલ ડિવાઇસ છે દોસ્તો. જો ખાલી આ પંપ હવા ભરવાનું. અને આ જે તમને એલાર્મ સંભળાય છે ને એ ટીપીએમએસનું છે. ટીપીએમએસનું મૂકી દઈએ અંદર એટલે. ચાલો તો રસ્તાનો માહોલ જુઓ. હું અત્યારે ચાલવા નીકળ્યો છું, વોકિંગ કરવા નીકળ્યો છું, પણ એનો માહોલ જુઓ અહીંનો. રાતે આખી રાત વરસાદ પડ્યો છે, કાલે આખો દિવસ વરસાદ પડ્યો છે. મેં આગળ કીધું ને એ પ્રમાણે કાલે છે ને આખો દિવસ દોસ્તો વરસાદ પડેલો છે. અહીંનું એટમોસ્ફિયર તમે જુઓ, આ રસ્તા કેટલા ભીના છે. આ રસ્તા જોઈને એવું લાગે છે કે આખી રાત વરસાદ પડ્યો જ હશે. આ જુઓ, પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે, જાણે કે ગ્રીન કલરની ચાદર ઓઢી લીધી હોય ને એવું લાગે છે અહીંયા. અને હમણાં જો અહીંયા છે ને ઉપર હમણાં મોર આટા મારતા હતા. જો ચકી કાબર રહી, પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે દોસ્તો. અને આ રીતનું જો માહોલ છે. આ જુઓ રસ્તા, અત્યારે લગભગ મહિનો દિવસથી આ વરસાદ પડે છે અને મહિનો દિવસથી આ તડકો નીકળ્યો નથી. જુઓ રસ્તા ઉપર આ બધી શેવાળ બાજી ગયા, સ્લીપરી થઈ ગયું એવું લાગે, કારણ કે તડકો મળે નહીં તમને. આમ જુઓ તડકો મળે નહીં એટલે આ વાતાવરણ જુઓ. એટલે શું થાય, હું વોકિંગ કરવા નીકળ્યો છું અને રસ્તો જુઓ, આ રસ્તાનો માહોલ જુઓ, કેવો મસ્ત માહોલ છે. મોરના અવાજો આવે છે, જો આવે જ ને મોરના અવાજ. મસ્ત એટમોસ્ફિયર છે સવાર સવારનું. સવાર સવારમાં હું ચાલવા નીકળ્યો છું. મિત્રો, આજે શું છે મેનુ જમવાનું?
એટલે
કટલેસ છે. જો કટલેસ અહીંયા તેલ ફૂલ ઓન ચાલુ છે. કટલેસ કટલેસ તો કેવી રીતે બનાવી હતી તો કે
એ તો હવે બહુ લાંબી અત્યારે.
લાંબી પ્રોસિજર છે ને, કટલેસ બનાવીને રાખી દીધેલી છે જો આ રીતે, અને હવે તળે છે. આમાં શું શું નાખ્યું છે?
બટેટા, ગાજર, વટાણા, બીટ,
બટેટા, ગાજર, વટાણા, બીટ,
આદુ મરચાં
આદુ મરચા, આ એવું બધું નાખીને બનાવી લીધું. સ્ટોર કર્યું છે? ક્યાં સ્ટોર કરેલી?
એ તો અંદર હવે ખલાસ થઈ ગયું.
ખલાસ થઈ ગઈ. સ્ટોર ફ્રીઝરમાં સ્ટોર કરેલું હતું, ડીપ ફ્રીજમાં. અને અત્યારે આ તળે છે. હવે જો ટેસ્ટ કરીને બતાવું છું.
ખરાબ.
મને મને થોડીક ઓછી, ફ્રેન્ક પહેલાં કહી દઉં કે મને છે ને થોડીક ઓછી ભાવે છે. જુઓ મિત્રો, ડીશ તૈયાર કરી દીધી છે મેં, એક અત્યારે એક જ લીધી છે. જો આ ડીશ એક જ લીધી છે અને આમાં આ ચટણી છે, ચટણી બનાવી દીધી છે. ચટણીમાં મિક્સ કરવી પડશે ગોરધનભાઈની ચટણીને બે. નિમિયાને ખોલ ને, આ મારે એક હાથમાં કેમેરો છે ને એક હાથમાં ખોલવું ફાવતું નથી. ખોલ ને,
આ તો મારો છે સોસ વાળું.
એ તારી છે, મારે આ ડીશ મારી છે એવું.
હમ
આ મને ખાલી પહેલેથી હું કહી દઉં છું દોસ્તો, ઓછી ભાવે છે મને. અને આજે અલગ જગ્યાએ બેઠો છું. જો આ બીજી, હવે એની અંદર આ છે ને તીખી આપણે રાજકોટની પેલા ગોરધનભાઈની ફેમસ છે ને ચટણી, એ નાખું જ થોડીક. આ
કેટલી ખાઈ શકીશ દે?
હવે તું પૂછે મને કેટલી ખાઈ શકીશ તો મારે કેમ કેવું? મને પૂછે છે ને મેં કેટલી ખાઈ શકીશ તો મારે કેમ કેમ કેવું?
બંધ કર.
એકવાર ચાખવા તો દે મને. અહીંયા થોડુંક ડાર્કનેસ આવે એવું લાગે છે મને. જગ્યા બદલાઈ નાખી, ત્યાં થોડુંક ડાર્ક લાગતું હતું. છાશ લઈને છાશ વાટકા આપણે ગુજરાતની એમાં કાઠિયાવાડી તો છાશ તો જોઈએ જ.
પંખો કરો.
હમ મને કટલેસ એટલા માટે ઓછી ભાવે કે અંદર ખાલી બટેટાનો જ માવો હોય.
એ બટેટા વડામાં બટેટા જ દે.
જનરલી જનરલી મેં છે ને મારી કંપનીમાં, મારી ઓફિસમાં અને ટ્રેનમાં જ ખાધેલી છે, બીજી ક્યાંય ખાધી નથી. આ થોડીક સારી છે,
પંખો કર.
આ થોડીક સારી છે. હવે ચાલશે ચાલશે, ટેસ્ટ સારો છે, પણ પેટ ભરાવવું અઘરું છે. જોઈએ, ટેસ્ટ સારો છે, મન ભાવી. મને છે ને ખાવામાં ઠોસ વસ્તુ જોઈએ. તને બોલો મેડમ, તમારે કેવું છે?
મેં તો ચાખેલી જ છે એકવાર.
ચાખેલી છે? હમ હમ આજે છે ને બહાર વરસાદ પડે છે, અત્યારે વરસાદ ચાલુ જ છે, એટલે મારા ખાવાના હતા ઈચ્છા ભજીયા, પણ કાલે દાલવડા બનાવ્યા હતા, પણ કાલના વિડીયો નહોતો કર્યો દોસ્તો, કારણ કે થોડા ગેસ્ટ હતા ને અને મારે કામ પણ હતું, એટલે કાલે વિડીયો નહોતો કર્યો, રવિવાર હતો એટલે. એટલે આજે મેં ભજીયા બનાવવાનું કીધું ને મને કે ભજીયાની મારી પાસે બીજી આઈટમ છે, બનાવું તો સારું બનાય. કેવું લાગ્યું?
મેં તો કહું છું ચાખેલી જ છે.
ચાખેલી છે ને? ટેસ્ટ સારો, ટેસ્ટ સારો છે દોસ્તો, કારણ કે એની અંદર વેજીટેબલ નાખેલા છે ને એને લીધે મજા આવે છે.
મેં મેં બનાવી છે એટલે ચાખી લે.
બાકી બહાર મળે ને એમાં તો ખાલી વટાણા અને બટેટા સિવાય બીજું કશું હોતું નથી. તો ચાલો ફિનિશ કરી લઈએ, ફિનિશ કરીને તમને મળીએ.